તો હળવદ મોરબી માળીયા-બાયપાસ રોડ પાસે આવેલ નર્મદા કેનાલમાંથી ત્રણ દિવસની શોધખોળ બાદ આખરે યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ મોરબી માળિયા ચોકડી પાસે નર્મદા કેનાલમાં ત્રણ દિવસ પહેલા એક યુવક નાહવા પડ્યો હતો. જો કે આ દરમિયાન તે અચાનક કેનાલના પાણીમાં ડૂબવા લાગ્યો હતો. આ બનાવની જાણ થતાં સ્થાનિક ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમની મદદ લેવામાં આવી હતી. જોકે નગરપાલિકાની ફાયરની ટીમ અને સ્થાનિક તરવૈયાઓએ યુવાનને શોધવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારે આખરે ત્રણ દિવસ બાદ યુવાનનો મૃતદેહ હાથ લાગ્યો હતો. તો વાંકાનેરના સંદીપભાઈ કીર્તિભાઈ વ્યાસનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાના પગલે યુવાનના પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ હતી. જ્યારે પોલીસે યુવાનના મૃતદેહને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.